કેમ છો દોસ્તો? Gujarati story સાંભળવા માટે આવ્યો છો? ચાલો અવનવી સ્ટોરીની શરૂઆત કરી. એક અલડ છોકરી જેને મેં ખૂબ જ ચાહી હતી, એ કોણ જાણે અત્યારે ક્યાં છે? સાવ અચાનક જ એ ક્યાંક ખોવાઈ ગઈ છે. હજુ તો હમણાં જ એ મારી આંખની સામે હતી. પતંગિયાની જેમ આમથી તેમ ઉડા ઉડ કરતી હતી. વગડાની જેમ એક ડાળ પરથી બીજે ડાળે ઉડતા પંખીની જેમ કલરવ કરતી, ખડખડાટ પ્રદેશમાં નાનું ઝરણું વહે એ રીતે ખડખડ હસતી, આકાશમાં બનતા વાદળોના આકારોની થોડા સમયે શોભા બદલતી એ અલડ છોકરી અત્યારે ક્યાં હશે? મેં તો એને માત્ર એકતરફી પ્રેમ કર્યો હતો. એ છોકરીના મને ઓળખતી પણ ક્યાં હતી? કદાચ એણે મને બરાબર જોયો પણ નહીં હોય. એ તો એની મસ્તીમાં જ ગુલતાન હોય આખો દિવસ. ન તો એને આજુબાજુવાળાની કોઈની પડી હોય કે ન આજુબાજુમાં એનું ધ્યાન હોય. એટલે બની શકે કે એણે પણ મને જોયો પણ નહીં હોય. પરંતુ હું એને રોજ જોતો અને જોઈ શકાય એમ એની અલડતાનો આનંદ લઈ શકાય એ માટે હું જાણી જોઈને એની આસપાસ રહેવાનું પસંદ કરતો. મને એની સાથે અલડતા ખૂબ જ ગમતી હતી અને ધીમે ધીમે હું અલડતાના પ્રેમમાં પડી ગયેલો. પછી તો એવું લાગ્યું કે એ મારી આસપાસ હોય કે ન હોય, પરંતુ મને સતત એવો જ અહેસાસ થતો કે ક્યારેક એ ક્યાંક મારી આસપાસ જ છે. ક્યાંક તો ઊંઘમાં પણ મને દેખાતી અને આખી રાત હું એના સપના જોતો. કોણ જાણે શું થયું? એ અલડતા છોકરી ક્યાંક ગુમ થઈ ગઈ. છેલ્લા મહિનાથી હું એ જોઉં છું કે એ છોકરી એના નિયતક્રમ મુજબ જરૂર આવે છે. કોલેજ પાર્કિંગમાં એની બહેનપણીઓ સાથે બેઠેલી પણ જરૂર હોય છે. પરંતુ હવે એની અલડતા જ પહેલાં જેવી રહી નથી. અરે પહેલાં જેવી શું, સમોરગી પણ નથી રહી. નથી તો એ પહેલાં જેવું ખડખડ હસતી કે ઉપર ઉપમાઓ આપી એવું જીવતી. સતત ગુમસુમ રહે છે. એના ચહેરા પરનો રંગ ફીકો પડી ગયો છે. એની અલડતા જ નથી રહી. તો એવું લાગે છે કે હવે એ છોકરી પણ એ નથી. ભલે ચહેરો કે શરીર એનું એ જ હોય, પરંતુ એ ચેતના અને આનંદ નથી રહ્યા એટલે બાકી બધું શુલ્લક લાગે છે. મને પણ હજુ થોડા દિવસો પહેલાં જ ખ્યાલ આવ્યો કે મેં ક્યારેય એ છોકરીને પ્રેમ જ નથી કર્યો. મેં તો માત્ર એની અલડતાને જ ચાહેલી. જોકે એમ થાય છે કે એ છોકરીને જઈને ક્યારેક મળું અને પૂછું કે તારી આ ઉદાસીનું કારણ શું છે? આખરે આ ઝરણાનું વહેણ કેમ અચાનક થોભી ગયું છે? પછી એમ થાય છે કે ક્યાંક એ છોકરી વધુ ઉદાસ થઈ જાય તો? અજાણ્યાનો આગળ પેઠપૂછી વાત પણ કોણ કરે? એવું લાગે છે જાણે એની ઉદાસી મને ઘેરી વળી છે. કારણ કે આજકાલ હું પણ કારણ વિના ઉદાસ રહું છું. આસપાસનું સઘળું મને નિરર્થક લાગ્યા કરે છે. ચેતનાસભર વ્યક્તિ એટલી ચેતના હશે કે એનાથી આજુબાજુના માણસોને પણ એના ચૈતન્યનો અહેસાસ થતો હશે. હવે એનામાં ચૈતન્ય નથી તો બીજા પણ ચેતનાનો અભાવ જોવા મળી રહ્યો છે. ખેર, મારી પાસે હવે આશા રાખ્યા સિવાય કોઈ બીજો વિકલ્પ નથી રહ્યો. પણ મને આશા જરૂર છે કે એ છોકરીની અલડતા ફરી આવશે અને એ અલડતાની સાથે છોકરી પણ વસંતતા મોરની કોઈ છોડની જેમ તરબતર થઈ જશે. ફરી એ છોકરી હસતી રમતી થશે. આ વખતે હું એની પાસે જઈશ, એક ફૂલ આપીને એનો આભાર માનીશ કે તારું નામ શું છે? તું કોણ છે એની મને ખબર નથી, પણ હું તને ઓળખું છું. હું તને અને તારી અલડતાથી જાણું છું. તું પરત ફરી એ બદલ તારો આભાર, કારણ કે તારા એ ચૈતન્યએ મને ફરી ફલવત કર્યો છે. જાણે નવું જીવન બક્ષ્યું છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.